નમસ્તે મિત્રો, મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલમાં અમરેલીથી બાળક રહી ગયું છે. બીટા સીનો રિપોર્ટ ચાર હજાર સત્તર આવેલો છે. તાજો જ રિપોર્ટ છે. મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલમાં વિશ્વના સૌથી ઓછા દરે ટેસ્ટ બેબી એટલે કે આઈવીએફ કરી આપવામાં આવે છે. અમારો મોબાઈલ નંબર છે એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. બીજો નંબર છે નવ્વાણું ચુમ્મોતેર છ્યાસી છેતાલીસ ચુમ્માલીસ. મિત્રો, મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલમાં અગાઉથી એપોઇન્ટમેન્ટ લઈ અને આપ સારવાર માટે આવી શકો છો અને આપને અમે સોમથી શનિ બુકિંગ એપોઇન્ટમેન્ટ દ્વારા સવારે દસથી બારમાં અમે લોકો અમારા ડૉક્ટર સાહેબ આપને સારવાર આપતા હોય છે. અમે આઈવીએફ અને ટેસ્ટ બેબી દ્વારા સારવાર આપતા હોઈએ છીએ. અમારું સરનામું છે મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલ, પાનવાડી ચોક, કિલ ગાર્ડનની સામે, એસટી બસ સ્ટેન્ડ પાસે, ભાવનગર, ગુજરાત. અમારો મોબાઈલ નંબર ફરી એકવાર નોટ કરશો, એકાણું ઝીરો છ બાવીસ દસ તેર. આપ આપને આપના મિત્ર વર્તુળમાં, આપના સગા સંબંધીમાં કોઈને પણ બાળક ન હોય તો મધુદીપ આઈવીએફ અને ટેસ્ટ બેબી હોસ્પિટલમાં વિશ્વના સૌથી ઓછા દરે અહીં દેખાયું છે એ પ્રમાણે પ્રયત્ન પ્રથમ પ્રયત્નમાં ટેસ્ટ બેબીથી બાળક રાખી શકો છો.